નમસ્કાર દર્શક મિત્રો આશા ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસા થી તાલુકાના વળસર ગામ ખાતે આવેલા ઐતિહાસિક સ્મારક શ્રી અબડા દાદાની જગ્યા દાદા લડતા લડતા જ્યાં તેમનો શીશ પડેલું હતું તે જગ્યાએ જૂના સ્મારક હેતુનો જીર્ણોદ્ધાર ગામ વળસર થતા જખોના લાખાજીએ જાહેમત ઉઠાવી તે જગ્યાનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો જેમાં ભાનુશાલીના સમાજના ભાઈઓ તથા ક્ષત્રિય સમાજના ભાઈઓ લોહાણા મહાજન તથા ગ્રામજનોના સહકારથી થયેલા હવન પૂજાની વિધિ તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના સવારે કરવા

દેવીમાં આશીર્વાદ આપ્યા હતા જેમાં અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદુમાશ્રી જાડેજા અનુભા જાડેજા સ્વરૂપા જાડેજા પીસી જાડેજા રાજકોટ તેમજ અને બહેનો બોર્ડ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ કચ્છ जय माता दर्शक मित्रों हूँ सुखगुड़ियों जय नकलंग नेजाधारी तोरणियाधाम આ ગામની અંદર રામદેવજી મહારાજનું આખ્યાન અને રામદેવજી મહારાજનું મંદિર અને પ્રાણ પ્રતિજા પણ થઈ અને આ ગામની અંદર આવી અને ખૂબ અમને આનંદ ભાવ અને પ્રેમ એટલો બધો દીધો કે રામદેવજી મહારાજના આખ્યાનના સાથે સાથે એ લોકોનો ભાવ અને પ્રેમ પણ અમારી ઉપર વરસાયો છે અમારા મેઇન મંડળના પ્રમુખ એવા ક્ષત્રિય સમાજનો ગર્વ અને ઘરેણું જયદીપસિંહ જાડેજા આજ અહીં પણ આયા મારું નામ સામતસિંહ વેલુભા જાડેજા મારું ગામ વરસદ છે હાલ રેવાનું રાજકોટ છે હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં અઢા અઠ્ઠાવન વર્ષ નોકરી કરીને નિવૃત્ત થયેલો છું આ જ્યારે અમારા ગામ વર્ષની અંદર રાધાકૃષ્ણના મંદિરનો જીર્ણોદ્ધાર થયો તે વખતે આપણે રામદેવ પીરનો મંદિરનો પણ સાથે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને જે પ્રતિષ્ઠા મારા બાબાના હિસાબમાં આવતા તે વખતે મારા પુત્ર શ્રી જયપાલસિંહે એવું ધાર્યું હતું કે મારે રામા મંડળ રમાડવાનું છે એ રામા મંડળ આજે આ તોરણિયાનું જે ગુજરાતની અંદર પ્રખ્યાત છે અમારા આમંત્રણને માન આપી એ બહુ વ્યસ્ત રહે છે એને બાર બાર મહિના સુધી તારીખ મળતી નથી છતાં પણ અમને તારીખ આપી અને આજે અહીંયા રમવા માટે પધાર્યા છે તો અમે ગામ વતી એમનો ખૂબ આપણે આભાર માનીએ છીએ અને આ વર્ષ ગામ છે એ મારી જન્મભૂમિ છે મારે રહેવાનું છે રાજકોટ અમારા ગામની અંદર તમામ વસ્તી છે ભાઈચારા નું ચલણ છે અમારા ભાનુશાલી તમામ પણ હાજર હોય બધા ગામના હાજરો હોય સંજોગો વસાવત આજે એ લોકો આવી શક્યા નથી અમને ફોન પણ આવી ગયા છે અને આ ગામ વરસાદ છે એ ઐતિહાસિક ગામ છે અબડાનું ગામ છે જે તાલુકાનું નામ અબડાસા પડ્યું એનું જ આ ગામ છે એટલે આ રામા મંડળ રામ રમવા માટે આવતા અને અમારા ગામમાં રામદેવ પધારતા અમે ખૂબ ખૂબ ગૌરવ અનુભવીએ છીએ